નમસ્કાર. સંજેલી તાલુકાની ડુંગરા ગ્રામ પંચાયતમાં મોટે પાયે ભ્રષ્ટાચાર થયો હોવાની માહિતી સામે આવતા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ગામના જાગૃત નાગરિક તરીકે આરટીઆઈ દ્વારા 19 જેટલા કામોની માહિતી માંગી હતી, જેમાં ભ્રષ્ટાચાર થયો હોવાના ખુલાસો થયો હતો. ગ્રામ પંચાયત દ્વારા કામો કર્યા વગર બારોબાર નાણાં ઉપાડી લીધા હોવાની રજૂઆત થતાં જિલ્લા કક્ષાએ તપાસ ટીમ ડુંગરા ખાતે પહોંચી હતી અને કામોની તપાસ શરૂ કરી. અરજદારે તપાસમાં આવેલી ટીમને ભ્રષ્ટાચારની તમામ વિગતો પૂરી પાડી હતી. ટીમે સ્થળ મુલાકાત લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તપાસ થાય તો વધુ મોટા પાયે ભ્રષ્ટાચાર બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ભ્રષ્ટાચારનો મામલો સામે આવતા સરકારી નાણાં બારોબાર સગે વગે કરનારા ભ્રષ્ટાચારીઓમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે ડુંગરા ગ્રામ પંચાયતમાં થયેલ ભ્રષ્ટાચાર મામલે તંત્ર દ્વારા કેવી રીતે કાર્યવાહી હાથ ધરાય છે તે જોવાનું રહ્યું.
મારું નામ રાઠોડ વીરસિંહભાઈ સોળુભાઈ, રહેવાસી સરોરી, તાલુકે સંજેલી, જિલ્લે દાહોદ. તારીખ 23/10/2023ના રોજ મેં ગ્રુપ ગ્રામ પંચાયત ડોંગરાની અંદર સખત મોટા પાયે થયેલા ભ્રષ્ટાચારની લેખિત રજૂઆત કરી હતી. મેં તાલુકા વિકાસ અધિકારી સંજેલી, જિલ્લા વિકાસ અધિકારી દાહોદ, જિલ્લા કલેક્ટર દાહોદ અને વિકાસ કમિશનર ગાંધીનગર અને તકેદારી આયોગ ગાંધીનગરને લેખિત મેં રજૂઆત કરી હતી. તેની તપાસ માટે દાહોદ જિલ્લામાંથી ટીમ અને સંજેલીની ટીમ મળીને તારીખ 30/12/2025ના રોજ ગ્રુપ ગ્રામ પંચાયત ડોંગરામાં આવેલા અને હું તેમની સાથે હાજર રહેલો. એમાં વિવિધ પ્રકારની યોજના હતી કે નાણાં પંચ, 15મું નાણાં પંચ, 15મું નાણાં પંચ, એટીવીટી, 15% વિવેકાધીન અને MNREGA એવી યોજનાઓ હતી. એમાંથી તપાસ કરતા મને પ્રથમ તો સરોવર ગામનો ગામ તલનો રસ્તો બતાવવાના લઈ ગયા. મેં કીધું કે તલાટીએ ચેક આપ્યો તો તલાટીને આગળ કરો, બતાવે તો મને પ્રથમ રસ્તો તો મેં એમને બતાવ્યો સરોરી અને કાંજેખેડીનો સીમાડો, પણ ત્યાં એ રસ્તા પર કંઈ કાંકરી નથી નાખેલી અને 2021ની અંદર 1 લાખ રૂપિયા ઉપડી ગયેલા હતા. અને બીજા રસ્તા અને સરોરીમાં સર્વે નંબર 400માં કોઈ કામ થયું નથી, એના બી પૈસા ઉપડી ગયેલા છે. અને જે સરોરીની અંદર પ્રાથમિક શાળાની અંદર ની આગળ જે કોતર છે તેની અંદર દિવાલ પણ તે અગાઉ નારસિંહ લખા સરપંચ હતા તે સમયની બનાવેલું હતું, તેના પર પૈસા ઉપડી ગયા છે, પણ એ પૈસા એ અમે ટ્રાન્સફર કરીને એને કે સરપંચને ઘેરે બનાવ્યું છે એવી મને એ કહ્યું. ત્યારે મેં કીધું તેનો પુરાવો તે સમયે મને આપજો, બરાબર એવું કહ્યું છે. અને આ પ્રમાણે મેઘજી દીતાને ત્યાં બે રસ્તા છે, ઢેઢિયા રોડને અડીને એક 2021ની અંદર 1 લાખ રૂપિયા ઉપડ્યા છે અને જ્યારે 2024ની અંદર 2,70,000 ઉપડ્યા છે અને કુવાના અલગ છે. એવી બધા અમે પુરાવા સહિત અને બિલો સહિત આ ટીમને પુરાવા સહિત આપ્યું છે. હવે અમે આ રજૂઆત કરવામાં મેં પત્રકારો પણ મારી સાથે હતા અને પત્રકારોને બી આ લોકો કંઈક ખોટું લાગે એવું કંઈક પત્રકારોને બોલ્યું છે એવું મને જાણવા બી મળેલું છે. અને એમને અમારા કામમાં કેમ ઇફેક્ટ પડ્યો છે, પત્રકારો બી આનાથી નારાજ થયા એવું લાગે છે મને સાહેબ. તો આગળની કાયદેસરની કાર્યવાહી કરશું અને જ્યારે મને રિપોર્ટ આવશે ત્યારે આગળની વધારે કાર્યવાહી આગળ કરીશું એવી વિનંતી કરું છું અને વિરમું છું. હા, સ્થળ પર આંગણવાડી 2 સરોઈ બનેલી નથી ને એના પૈસા ઉપડી ગયા છે તે બી મેં માહિતી બિલો સહિત આવેલ ટીમને પુરાવા રજૂ કર્યા છે. તો આગળની કાર્યવાહી જ્યારે મને રિપોર્ટ મળે ત્યારે અને શું છે આ લોકોએ કાર્યવાહી કરી છે તેની મને ખબર પડશે એવી વિનંતી કરું છું.